તમે કોઈ દાડો કોઈ સોડીને અડ્યા છો?
કાં આવું પૂછો?
ના, એમ નહીં, આમ એટલે અડ્યા છો, કોઈ સોડી તમને અડકી જાય તો કેવું લાગે?
સોડી અડે એમાં મય કેવું લાગે? અડે તો અડે, એમાં મય કેવું લાગે?
તમે સમજ્યા નહીં.
તો સમજાવ.
ના, એમ નહીં, જો આમ એની ઓંગળી અડે આપણી ઓંગળીને તો કેવું લાગે?
એમ વાત છે, હવે સમજ્યો. સાચું બોલ, કોને બથોડા ભરીને આવ્યો છો, બોલ જોઉં.
ના કાળુબા, એવું નહીં, હું તો આયા જ હતો.
હા હા
એટલે હવારમાં આવી હતી ને, એટલે આવી હતી એક સોડી, તો ઈ આયા આવીને લપસી પડી.
હા
તો કાળુબા મેં ડાઈ મારીને પડતા બસાઈ. કાળુબા, હું આમ પહેલી વાર અડક્યો ને કોક છોડીને, તો આમ એવું લાગ્યું કે જાણે મેં તો પરસેવે નાઈ નાખ્યું. ને ભાઈ અંદર ડબલું નહોતું, તો એને બહાર આવીને મારી પાસે ડબલું માંગ્યું, તો મેં ઝપાટા પર જઈને એને ડબલું આયલું.
હા હમ હા હા
ને પછી તો કાળુબા એણે મારી હામું એવું જોયું, એવું જોયું કે હવે હું ચૌ ને પાછા એની પાસે પૈસા નહોતા, તો આપણે બાકી રહી ગયા.
હા હા
એ બાને પાછી તો આવવાની છે ને. અને કાળુબા, છેલ્લે તો એણે મને શું કીધું ખબર છે?
હા હમ
મૂ આયે.
લા તિલિયા તિલિયા, તારા તો મગજની પરણાઈ ગઈ લાગે છે. એક તૂટલું ડબલું આલ્યું એમાં એમ કે તે આખે આખું કાંકરિયા તળાવ આલી દીધું. જોજે ભાઈ, હુક્કા સપના નો જોતો. તું રહ્યો એક જાદુરું સાફ કરવા વાળો, તારામાં હું જોઈને કોઈ છોડી પડે?
ભાઈ, એક પ્લેટ બનાવજો.
હા બેન.
આજ પછી મારા સંડાસમાં ન આવતા, અને મારા સંડાસમાં પોણીએ નહીં લઈ જવા દઉં.
રવા દો.
અરે બેન, હાવ ખોટું બોલે છે, પાણી તો મારા ઘરેથી લાવ્યો છું બેન, સાચું કહું છું, માના હમ.